જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું, અને તમે મજામાં મજામાં જ હશો ને નવા બ્લોગ સાથે ફરી મિત્રો. ચાલો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. સૂરજ દાદાના દર્શન કરી અને બ્લોગની શરૂઆત કરી. જય સૂરજ દાદા. જો મિત્રો, આપણે પાણી પાયા પાસે જો હવે જુવાર ગુંદરી જો હવે હિલોરા લેવા માંડી છે. જો બાકી નીકળી તમે જો હવે હિલોરા લેવા માંડી છે. જો હવે આ ગોંધરી નીકળી. મિત્રો, કમેન્ટ કરજો જો કેટલા અવાજ. હમણાં બોર ખાધું ને કલમી બોયડીનું, એટલે ઓલું ગરામાં છે ને જરાક ઠ થઈ ગયો હે. તમને કલમ બોયડી દેખાડે આગળ. અને મિત્રો, આવા ડૂચા બગડી ગયા છે અને કટલી કટલી મિત્રો ખરેખર આપણે આપણા પૂરતી વાવવી જોઈએ. આપણે 10 10 વીઘામાંથી 5 વીઘાની જુવાર વાવી છે ગુંદરી. કેટલી કેટલા વાવી છે જરા કમેન્ટ કરજો જોઈ, કારણ કે ડૂસા અવાર બગડી ગયા છે આ વરસાદ માવઠાની હિસાબે. એટલે કેટલા મિત્રો આપણે આપણા પૂરતું છે ને ખરેખર વાવવી જ જોઈ, માલને સરોતા ખરેખર જોઈ. તો તમને જો કલમી બોયડીની વાત કરતો હતો, જો આ કલમી બોયડી જબરજસ્ત ઓર્ગેનિક કલમ બોયડી, દવા વગરના, અને સેજ ઘોઘા હે, હજી સેજ કાચા હે, પણ મીઠીના બહુ હે. જો જબ્બર બોયડી હે અને હાવ લુમઝુમ બોર હે ને આવી પડ્યા હે. જો કવડી બોયડી. તમારે બધાને ખાવા હોય તો આવી જજો, આપણા તરફથી આમંત્રણ. સેજ ઘોઘા હે. જો હીરકચ્ચા જેવું હોય ને એ મીઠું બહુ હે. જો મિત્રો, જો આ જુવારે આપણી ગુંદરી જો હાવ હિલોરા મારવા માંડી છે બધી પાણી પાયા પાણી. જો કેમ બાકી હાવ હિલોરા મારવા માંડી ને.
તો હાલો મિત્રો, તમને મોટી મધમાખી, જો મોટી માખીનું તમને મધ દેખાડું. જો અમારા ભાઈને, બે ત્રણ જણા બીજાને મિત્રો, અમારા ભાઈને, અને એ પક્ષી બેઠું હોય ને અને ટાંસ બાંસ મારી ગયું હોય ને અને ઉડે ને તમે નીકળો ને એટલે એવું થયું હોય ને એ બીજી જગ્યાએ એને બેસવાનું હોય. જો સામે પીપેર દેખાય ને, પીપેરમાં પોળું ઉડી ગયું છે અને ગુંદીમાં બેઠું છે, તમને દેખાડી. એ પક્ષી ટાંસ મારી હોય અને તમે મોકે આમ નીકળાવો ને એટલે તમારે વાહે થાય ને એમ થાય આને ઉડાડ્યો, ને જેને વાહે થાય ને એને પીસોય ના મૂકે અને આમ બોલે એ નહીં મત, તમે પાસેથી વયા જાવ તોય ના બોલે. જો આ પીપેરમાં બેઠું તો આમાંથી ખાલી થઈ ગયું, જો પોળું હાવ ખાલી થઈ ગયું છે જો, અને ગુંદીમાં બેઠું છે, તમને બતાવું. તો જો મિત્રો, આ ગુંદીમાં બેઠું છે, એ ત્યાંથી ઉડીને અને અહીંયા બેસવા આવતું હતું, એટલે પાસેથી જે નીકળે ને એટલે એનો પીસો જ ના મૂકે. જો આ રહ્યું કારું ભમર, તોડી લ્યો. આનો સારો કરવા નહીં, સારો કરવા એટલે પૂરો આમ ઉડે નહીં, અને ઉડે ને તો વાહે જ થાય. જો અટાણે હું હાવ હેઠે છું. જો આ રહ્યું, આમ કંઈ ના બોલે, પણ આનો સેતતું રહેવાનું. જો માખી ઉડે કરે ને દોડો ને એટલે એ તમારે વાહે જ દોડે. તો જોયું ને કવડી માખીવાળું જબરજસ્ત મધ હે, અને એ વાહે થાય એટલે પૂરી વાતું તમારે. એ મધ માખીનું એવું હોય, તમારે ખાસ ધ્યાન રાખવાનું, જો ઉડે ને એટલે એ તમારે વાહે જ થાય. અરે હાલો, હવે આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.